હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારે Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું છે ગુજરાતી સોંગનું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું છે વિડીયો સોંગનું. તો આવી રીતે આપણે વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. હું આ એક બેકગ્રાઉન્ડ સેટ કરી લઉં છું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે કમ્પ્લીટ એક બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનો રહેશે. તો આવી રીતે કમ્પ્લીટ આઇકન આપણે બેકગ્રાઉન્ડને સેટ કરી લીધું હોય. તો હવે પછી મિત્રો આઇકન આપણે પાછું એવું મીડિયામાં જઈને આવી રીતે આપણે લેયરમાં જઈ, સોરી મિત્રો, લેયરમાં જઈને આવી રીતે આપણે આઇકને પાછો એક બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું છે. તો હું આ આઇકન એક બેકગ્રાઉન્ડ સેટ કરી લઉં છું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે કમ્પ્લીટ આઇકન ઝૂમ કરી આવી રીતે કમ્પ્લીટ સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો આઇકન પાછો એક બેકગ્રાઉન્ડ આપણે સેટ કરવાનું રહેશે. તો એ આપણે કાઇન માસ્ટરની અંદર આવી રીતે આપણે કલર બેકગ્રાઉન્ડ સેટ કરવાનો રહેશે. સેટ કર્યા પછી મિત્રો આઇકન આપણે આલ્ફા સેટ કરવાનો રહેશે. આવી રીતે કમ્પ્લીટ આલ્ફા સેટ કરીને આવી રીતે સેન્ડ ટુ બેક કરી લેવાનું રહેશે. તો સરસનું આપણે સેટ કરી લીધું હોય. તો જોઈ શકો મિત્રો, હવે પછી મિત્રો આઇકન આપણે સિંગર એટલે કે આવી રીતે કમ્પ્લીટ આપણે ફોટો લઈ લેવાનો છે. તો આવી રીતે કમ્પ્લીટ આઇકન આપણે ફોટો સેટ કરવાનો રહેશે. તો આવી રીતે કમ્પ્લીટ આઇકન આપણે ફોટો સેટ કરી લેવાનો હોય. સેટ કર્યા પછી મિત્રો આઇકન આવી રીતે કમ્પ્લીટ સેટ કરી દેવાનું હોય. હવે પછી મિત્રો આઇકન આપણે ટાઇટલ જોઈએ તો ટાઇટલ મિત્રો આવી રીતે કંઈક આપણે સેટ કરી લેવાનો રહેશે. તો આવી રીતે તમારે પેનજી બનાવી લેવાનું રહેશે. તો પેનજી એટલે કે આવી રીતે કમ્પ્લીટ આઇકને સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો આવી રીતે કંઈક થોડુંક સેટ કરી લેવાનું હોય. તો સરસનું આપણે સેટ કરી લીધું હોય. તો હવે પછી મિત્રો આઇકન આપણે જોઈ શકો મિત્રો ફૂલ સ્ક્રીન કરવું હશે તો આવી રીતે આપણે ચોખ્ખું દેખાડવા માટે આવી રીતે નામ એટલે કે ટાઇટલ, તો આવી રીતે સરસનું આપણે શેડો આપી દેવાનો, એટલે સરસનું આપણે સ્ક્રીન વધારી દીધી તો સરસનું એવું ચોખ્ખું દેખાય છે. હવે પછી મિત્રો આઇકન આપણે પાછું એક આપણે બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે, બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે સરસનું એવું ક્રોપિંગ કરી લેવાનું રહેશે. ક્રોપિંગ એટલે કે આવી રીતે સરસનું ક્રોપિંગ કરી લેવાનું હોય. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે ફૂલ સાઇઝમાં કરીને આવી રીતે કંઈક સેટ કરવાનો રહેશે. તો સરસનું આપણે સેટ કરી લીધું હોય. હવે પછી મિત્રો આઇકન આપણે પાછું આપણે પેજ એટલે કે આપણી ચેનલનો લોગો, તો આપણી ચેનલનો લોગો સેટ કરવાનો રહેશે. તો હું આ કને લોગો, બંને લોગો આપણે આવી રીતે સેટ કરવાના રહેશે. તો સરસને એવા આ કને આપણે લોગો સેટ કરી લેવાના છે. તો આવી રીતે કમ્પ્લીટ લોગો બંને સેટ કરવાના રહેશે. તો હું આ કને લોગો સેટ કરી લઉં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે કંઈક આપણે લોગો આ કને સેટ કરવાનો રહેશે. તો આવી રીતે આપણે થોડોક ફોટો આને આવી રીતે નાનો એવો સેટ કરીને આઈકન આપણે થોડોક સેટ કરી લેવાનો રહેશે. આવી રીતે સરસનો એવો આપણે સેટ કરી લીધો હોય. તો સરસનો એવો આપણે ફોટો પણ સેટ કરી લીધો હોય. હવે પછી મિત્રો આઈકન આપણે સિંગરનું નામ લખી લેવાનું હોય. તો સિંગરનું નામ સેટ કરવાનું રહેશે. તો સરસનું પહેલું તો આપણે ઓડિયો, તો આવી રીતે ઓડિયો સેટ કરવાનો રહેશે. તો આઈકન આપણે ઓડિયો આઈકને સેટ કરી લેવાનો રહેશે. તો સરસનું એવો આપણે સેટ કરી લેવાનો હોય જાડા અક્ષર. તો આવી રીતે ફોન્ટમાં જઈને ક્લિક કરશો એટલે સેટ થઈ જશે. હવે પછી પાછો એવું કલર ચેન્જ કરી લેવાનો, લાલ કલર આવી રીતે. હવે પછી મિત્રો આ કને આપણે શેડો આપી દેવાનો સફેદ કલરનો. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સફેદ કલરમાં આપણે આ કને શેડો આપી દેવાનો છે. સરસનો એવો આપણે આ કને શેડો આપી દીધો હોય. તો સરસનો એવો આ કને આપણે ખૂણામાં સેટ કરી લેવાનો હોય. તો સરસનો એવો આપણે સેટ કરી લીધો હોય. હવે પછી મિત્રો આ કને આપણે સિંગરનું નામ લખી લેવાનું છે. તો સિંગરનું નામ આવી રીતે આપણે પહેલું તો સિંગર સેટ કરવાનું રહેશે. તો આવી રીતે કમ્પ્લીટ આઇકન આપણે સિંગર સેટ કરી લેવાનું હોય. તો આવી રીતે સિંગર પણ સેટ કરી લેવાનું હોય. કલર પણ ચેન્જ કરી લેવાનો છે. આવી રીતે કલર પણ ચેન્જ કરી લેવાનો છે. આવી રીતે સરસનો એવો આઇકન આપણે કલર ચેન્જ કરી લેવાનો રહેશે. હવે પછી મિત્રો આઇકન લીટી લગાવવાની છે. તો લીટી પણ આવી રીતે આપણે કમ્પ્લીટ આઇકને આવી રીતે સેટ કરી લેવાની રહેશે. તો સરસની એવો આઇકન આપણે લીટી આઇકને સેટ કરી લેવાની રહેશે. તો આવી રીતે કમ્પ્લીટ આઇકને સેટ કરવાની રહેશે. તો સરસની એવા આપણે લીટી આઇકને સેટ કરી લેવાની. તો કલર પણ ચેન્જ કરી લેવાનો રહેશે. આવી રીતે કલર પણ સરસનો એવો આપણે સેટ કરી લીધો હોય. હવે પછી મિત્રો આઇકન આપણે સિંગરનું નામ લખી લેવાનું હોય. તો જોઈ શકો મિત્રો, હવે પછી મિત્રો આઇકન આપણે સિંગરનું નામ લખી લઈએ. તો સિંગરનું નામ આવી રીતે આપણે કમ્પ્લીટ આઇકને સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે કમ્પ્લીટ આઇકન આપણે સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો આઇકન આવી રીતે આપણે થોડુંક આઇકને જાડા અક્ષરે ફોન્ટમાં જઈને આવી રીતે સેટ કરી લેવાનું હોય. તો આવી રીતે આપણે થોડીક લીટી આઇકને આપણે સેટ કરી લેવાની. તો સિંગર પણ આપણે લખેલો છે, એને પણ આવી રીતે આપણે થોડુંક આઇકને સેટ કરવાનું રહેશે. તો સરસનું આપણે સેટ કરી લીધું હોય. લીટી પણ થોડીક હજી આપણે આઇકને કમ્પ્લીટ સેટ કરી લેવાની. તો સરસનું આપણું પીએનજી પોસ્ટર આપણું તૈયાર થઈ ગયું હોય. તો મિત્રો આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરીને કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનું રહેશે. તો સરસનું આપણું પીએનજી પોસ્ટર તૈયાર અને સેવ પણ સેટ થઈ ગયું હોય. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી પીએનજી પોસ્ટરોની અપડેટ નવા જોની મળતી રહેશે. તેના માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.